So hey everyone, welcome back to my YouTube channel and કેમ છો બધા? I hope બધા મજામાં જશો. એન્ડ આ બ્લોગ મેં શૂટ કરી રહી છું આજે બપોરના સમયે. એન્ડ અત્યારે મેં બનાવી રહી છું મેંગોનું જ્યુસ, કેમ કે બપોરે મેં જમતી ન હોવાથી. એન્ડ આજે મારે જવાનું છે મારી ફ્રેન્ડ જોડે બહાર. સો આ તરફ મેંગો જ્યુસ બી રેડી થઈ ગયું છે એન્ડ મેંગો જ્યુસ બી. એન્ડ અત્યારે મેં આવી ગઈ છું સ્ટડી ટેબલ પર એન્ડ મારું રીડિંગ બી કરી દીધું છે સ્ટાર્ટ, કેમ કે બપોર પછીના સમયે અમે લોકો જઈ રહ્યા છીએ બહાર. સો સૌથી પહેલાં મેં અત્યારે મારું રીડિંગ કમ્પ્લીટ કરીશ એન્ડ ત્યાર પછી અમે લોકો રેડી થઈને જઈશું બહાર. સો ચલો, આજે તમને બી મેં બતાવીશ કે અમે લોકો ક્યાં જઈ રહ્યા છીએ. બટ જે લોકો બ્લોગ જોઈ રહ્યા છે, થંબનેલ જોઈને ઓલરેડી ખ્યાલ આવી જ ગયો હશે કે અમે લોકો ક્યાં જવાના છીએ. સો ફાઇનલી અત્યારે મોર્નિંગથી તો મેં વ્લોગ શૂટ નહોતો કર્યો, કેમ કે આજકાલ મેં વ્લોગ શૂટ કરવા માટે બહુ જ આળસુ બની ગઈ છું એન્ડ એડિટિંગ વગેરે કરવા માટે બી, કેમ કે રીડિંગમાં ટાઈમ આપવો એન્ડ જે મોર્નિંગ ટુ નાઇટનું રૂટીનમાં જે બી કામ હોય એમાં બી ટાઈમ આપવો એન્ડ જોડે જોડે વ્લોગ શૂટ કરવો, એડિટિંગ કરવું. સો મને બી થોડું બોરિંગ થવા લાગી છું મેં બી. સો થોડી આળસ આવે છે. સો વ્લોગ શૂટ કરવામાં બી મેં ક્યારેક આળસ કરું છું, બટ કોઈ નહીં, તમારા માટે મેં રેગ્યુલર વ્લોગ અપલોડ કરું એવી કોશિશ કરીશ. સો ફાઇનલી અત્યારે મારું રીડિંગ બી મેં સ્ટાર્ટ કરી દીધું છે. ઘણીવાર મેં ડેઈલી ત્રણથી ચાર વાગે જાગીને મેં રીડિંગ કરું છું, બટ એ ટાઈમમાં મેં વ્લોગ શૂટ નથી કરતી. એન્ડ આજકાલ ગરમીના દિવસો હોવાને લીધે રીડિંગ કરતાં કરતાં બી બહુ જ બોરિંગ થવાય છે. સો ફાઇનલી મારું રીડિંગ કમ્પ્લીટ થઈ ગયું છે આજનું છે બી હતું એ. એન્ડ અત્યારે મેં સૌથી પહેલાં ટેસ્ટ આપીશ એન્ડ ત્યાર પછી રેડી થઈને અમે લોકો પાંચ વાગે નીકળી જઈશું બહાર જવા માટે. થોડું એન્જોય બી કરીએ, આજે મારી ફ્રેન્ડને વીક ઓફ હોવાથી થોડું માઇન્ડ ફ્રેશ થાય એટલા માટે. સો ફાઇનલી આજની ટેસ્ટ બી કમ્પ્લીટ એન્ડ મેં અત્યારે થઈ ગઈ છું રેડી. સો રેડી થઈને થોડી જ વારમાં મેં બી નીકળી જઈશ. So finally I am ready and અત્યારે મેં બી નીકળી જઈશ બહાર જવા માટે. સો ફાઇનલી ઓલરેડી તમને લોકોને ખ્યાલ આવી જ ગયો છે. સો ચલો, તમને બી આજે આમની સફર કરાવીશ જ્યાં અમે લોકો એન્જોય કરવા માટે જઈ રહ્યા છીએ. ફાઇનલી રાજકોટની અંદર જ છે. સો એન્ડ અત્યારે મેં બી ફટાફટથી રેડી થઈ એન્ડ આ તરફ અમે લોકો બી નીકળી ગયા છીએ. એન્ડ રાજકોટથી થોડું દૂર છે, બટ કોઈ નહીં. ચલો, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ અટલ સરોવર, જે હમણાં જ ઓપન થયું છે. સો હે એવરીવન, અત્યારે વાગ્યા છે સાંજના છ એન્ડ અમે લોકો પહોંચી ગયા છીએ અટલ સરોવર. સો ચલો, તમને બી આજે કરાવીશું અટલ સરોવરની સફર.